Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નંદુરબાર પોલીસની મદદગારી કરવા જતા વડોદરા શહેરની ગોરવા પોલીસને મળી સફળતા. ગોરવા પોલીસે ઝડપ્યો ઇંગ્લિશ દારૂનો જથ્થો. જી હા, બિલકુલ, નંદુરબાર પોલીસની મદદગારી કરવા જતા ગોરવા પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આપને જણાવવા માંગીશ કે નંદુરબાર પોલીસમાં ઝડપાયેલ મોહમ્મદ ફારૂક સફી ઇંગ્લિશ દારૂનો ધંધો કરી રહ્યો હતો, ત્યારે નંદુરબાર પોલીસને આર્મી ઓફિસર તરીકેની ઓળખ આપી હતી. નંદુરબાર પોલીસની સાથે મદદગારીમાં સર્ચ ઓપરેશન ઘરમાં કરવામાં આવ્યું, ત્યારે સર્ચ કરતા 249 ઇંગ્લિશ દારૂની બોટલો મળી કુલ 3,67,000નો જથ્થો પકડી પાડવામાં આવ્યો. ઇંગ્લિશ દારૂનો ધંધો કરતો બુટલેગર, જેની પત્નીની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે. ઇંગ્લિશ દારૂનો ધંધો કરતા રાહિલ સફી ઉર્ફે મોહમ્મદ શેખની ટ્રાન્સફર વોરંટથી પોલીસ ધરપકડ કરશે. ત્યારે નંદુરબાર પોલીસ મથકે ઝડપાયેલ બુટલેગરની પત્ની શાહિદા શેખની ધરપકડ કરીને વધુ તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
ગઈકાલે સાંજના સમયે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની વિગતો જોતા મહારાષ્ટ્રમાં નંદુરબાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાંની પોલીસ ઇલેક્શન રિલેટેડ વાહન ચેકિંગમાં અને એ ફરજમાં કાર્યરત હશે. એ દરમિયાન એક ઇનોવા ચાલક જે હતા એ ત્યાં નજીક આવતા એમને રોકી અને ચેક કરવામાં આવેલ હતા, તો આર્મી યુનિફોર્મમાં તેઓ સજ્જ હતા અને નીચે ઉતરી અને આર્મી ઓફિસરની ઓળખ આપી અને મહારાષ્ટ્ર પોલીસને ત્યાં ખોટી એમની આઈડેન્ટિટી બતાવી. મહારાષ્ટ્ર પોલીસે થોડી સતર્કતા બતાવી એટલે એમને થોડો ખ્યાલ આવ્યો કે ભાઈ, આ માણસમાં કંઈક થોડુંક ડાઉટફુલ જેવું લાગે છે. એટલે ઇન્ટ્રોગેશન્સ કરતાં, તપાસ કરતાં ખબર પડી કે ભાઈ, એ ફેક ફોર્જરી કરવા માટે થઈને આર્મીનો યુનિફોર્મ પહેરે છે અને પ્રોહિબિશન લીકર ત્યાંથી લઈને આવે છે. જે અનુસંધાને ત્યાં મહારાષ્ટ્રમાં નંદુરબારમાં ગુનો પણ દાખલ થયેલ છે. નંદુરબાર પોલીસની ટીમ વડોદરા શહેર ખાતે તપાસમાં આવતા અને લોકલ પોલીસ સ્ટેશનની એમને મદદ માંગતા ગોરવા પોલીસ સ્ટેશનના અધિકારીએ એમને મદદ પ્રોવાઈડ કરેલી. એમના ઘરના સર્ચ દરમિયાન ત્યાંથી પણ વધારાનો લીકર મુદ્દામાલ મળી આવેલ છે, જે લગભગ 3,67,000 જેવો થાય છે. ગોરવા પોલીસ સ્ટેશન એમાં ફરિયાદી બની છે અને આરોપી તરીકે ત્યાં જે ખોટું નામ આપેલ હતું એ વ્યક્તિ અહીંયા એમની પૂછપરછ કરતાં એ વ્યક્તિ છે જ નહીં, એમનું નામ અહીંયા અલગથી કંઈક બીજું જાણવા મળ્યું અને એમના પત્નીને એટલે કે શાહિદાબેન રાહિલભાઈનો આપણે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
એમના આર્મી મેન તરીકે ઓળખ આપી, તો એમના કોઈ પરિવારમાં આર્મી તરીકે કોઈ જોબ કરતું હતું કે એવું કંઈક આપણે ઓળખ આપીશું?
હાલના એમના પત્ની છે, એ એમના સેકન્ડ વાઇફ છે. એમની પૂછપરછ કરી તો એમની પાસે કોઈ આવી ઇન્ફોર્મેશન નથી. તેમ છતાં હજી એ તપાસનો વિષય છે, પણ એવું જાણવા મળ્યું કે એમના બાપુજી આર્મીમાં હતા.
સાહેબ, એમાં ત્યાં કને શું નામ હતું ને અહીંયા શું નામ ચાલે છે? નામ શું હતું ત્યાં કને નંદુરબારમાં કે અહીંયા?
ત્યાં મોહમ્મદ ફારૂક શફી એવું નામ લખાવેલ હતું અને અહીંયા આવતા તપાસ કરી તો એમનું નામ છે રાહિલ શફી ઉર્ફે મોહમ્મદ શેખ. એટલે નામ તો ત્યાં એમને ખોટું જણાવેલું જ હતું.
સાહેબ, અહીંયા કેટલા વર્ષથી ધંધો કરતો હતો આ રીતે?
આપણને તો હજી કાલે જ ખબર પડી અને આર્મી ઓફિસર તરીકે અને લિટરલી એવી રીતે રહેતા હોય તો આપણા નોલેજ પર નહોતું.
સૌથી મહત્વની વાત છે કે યુનિફોર્મ પહેર્યો હતો, આઈડેન્ટિટી કાર્ડ કંઈ આપેલું એમને કે હું આર્મીમાં છું?
એટલે અહીં.
હા, મહારાષ્ટ્ર પોલીસમાં એમને યુનિફોર્મ પણ ત્યાં કબજે કરેલો છે અને I card પણ આપેલું છે. અશોક, હા, એ જ મોહમ્મદ શેખ.
I card ઉપર શું નામ હતું એવું કંઈ જાણવા મળ્યું? અરે, શું ડેઝિગ્નેશન હતી આર્મીમાં આઈ કાર્ડમાં લખેલી કંઈ?
હા, મહારાષ્ટ્ર પોલીસના કહેવા મુજબ અશોક સ્તંભવાળી વર્દી પહેરેલી હતી એમને, એટલે કેપ્ટન રેન્કની ઉપર થાય.
સાહેબ, આપણે આરોપીને ક્યાં રાખવામાં આવશે?
આરોપી અત્યારે હાલ ફરાર છે.
ક્યાં રિમાન્ડ ઉપર છે?
ત્યાં નંદુરબાર પોલીસ સ્ટેશનમાં એ રિમાન્ડના કામે છે, એટલે હવે તો ત્યાં એમની રિમાન્ડ પૂરા થાય તો ટ્રાન્સફર વોરંટથી કબજો લઈશું.
અગાઉ આ પ્રકારના ગુનામાં આ આરોપીની સંડોવાયેલા એવું સામે આવ્યું છે?
નહીં, આપણા વડોદરા શહેરના રેકોર્ડ પર નહીં.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.